Rajkot શહેરમાં ડમ્પર ચાલકોની બેફામ ગતિએ વધુ એક નિર્દોષનો ભોગ લીધો છે. આજે હનુમાન મઢી ચોક ખાતે કાળમુખા ડમ્પરે વીસ વર્ષીય જુહી નડિયાપરા નામની વિદ્યાર્થિનીને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. જુહીએ કણસાગરા કોલેજના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી હતી અને તેની મિત્ર સાથે તે એક્ટિવા પર કોલેજ જઈ રહી હતી ત્યારે આ દુર્ઘટના બની. આ ઘટના બાદ સિવિલ હોસ્પિટલ ખાતે મૃતકના પરિવારજનોનું હૃદયદ્રાવક આક્રંદ જોવા મળ્યું હતું. દીકરીના પિતાએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે રાજકોટમાં આરએમસીના કોન્ટ્રાક્ટરોના ડમ્પરો બેફામ ચાલે છે. આ સાથે જ તેમણે માંગણી કરી હતી કે પોલીસ અને આરએમસી દ્વારા આવા ડમ્પરોને દિવસ દરમિયાન શહેરમાં ચલાવવા પર પ્રતિબંધ મૂકવો જોઈએ અને તેમને માત્ર રાત્રિના સમયે જ શહેરમાં પ્રવેશ આપવો જોઈએ. આ ઘટનાએ રાજકોટમાં ટ્રાફિક વ્યવસ્થા અને ભારે વાહનોના નિયમન પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. બેફામ ડમ્પર ચાલકો સામે કડક કાર્યવાહી કરવાની અને ભવિષ્યમાં આવા અકસ્માતો અટકાવવા માટે નક્કર પગલાં લેવાની માંગણી ઉઠી છે.
શું થાય તમારે કઈ રીતે,
એ મારી જેઠની દીકરી છે. સવારે કોલેજમાં જતી હતી, કણસાગરા કોલેજમાં ત્રીજું વર્ષ ચાલુ થયું. સવાર સાડા સાત પોણા આઠે જાય ફ્રેન્ડ સાથે અને અચાનક શીતલ પાર્કેથી ન્યાની માથે ટ્રક આવેલું ગયું, ડમ્પર.
કઈ જગ્યાએ અકસ્માત બન્યો હતો?
શીતલ પાર્કનું કહે છે બધા. અમને તો સમાચાર આવ્યા કે તમે સિવિલમાં આવી જાઓ, અમે તો બધા ઘરે હતા. એમ ફ્રેન્ડ સાથે જતી હતી.
તમને ફોન આવીને ખબર કે ઘટનાની?
હા, એને ફ્રેન્ડના પપ્પાનો ફોન આવ્યો કે તરુણભાઈ ઉપર મારા ભાઈ છે, મોટા છે, એ કે તમે સિવિલમાં આવો કે બે છોકરીને એક્સિડન્ટ થયું છે. એમાં અમારે જોઈને તો સાફ પૂરું થઈ ગયું. અહીંયા પહોંચી એમ કહે છે. ખાલી
દીકરીની કેવડી ઉંમર છે?
વીસમું વર્ષ હજી બેઠું, ઓગણીસ વર્ષ પૂરા થયા.
શું અભ્યાસ કરે છે અત્યારે?
એ કણસાગરા કોલેજમાં બીએ બીકોમ થર્ડ યર હતું.
શું માંગ છે? કેવી આવા જે ટ્રક ચાલકો છે જે બેફામ ચાલતા, કેવી કાર્યવાહી થવી જોઈએ?
કરવી જ પડે ને ઉપર કાર્યવાહી કરજો, સરકારને કઈ કરજો જ એની ઉપર.
ટ્રક ચાલક ટ્રક ચાલક છે કે ફરાર થઈ ગયા હતા પછી ત્યારે?
એ તો આગળ નથી ખબર ભાઈ, જેન્ટ્સને ખબર હશે.
હવે શું માંગ છે? કેવી કાર્યવાહી થવી જોઈએ?
કાર્યવાહી કરવી જ પડે ને કે અમારું તો વયું ગયું છે, ગુમાવેલું તો.